નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે શિશુવિહાર પુસ્તકાલય અને શિક્ષણ સંવર્ધન અભિયાન સમન્વયના સંયુક્ત ઉપક્રમે સ્પર્ધાત્મક પરીક્ષા અંગે margdarshan સેમિનારનું આયોજન કરાયું હતું. Bhavnagar ની શિશુવિહાર સંસ્થા ખાતે યોજાયેલ સેમિનારમાં GPSCના અધ્યક્ષ હસમુખભાઈ પટેલે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા ઉમેદવારોને margdarshan આપ્યું હતું.
પરીક્ષા આપીને દાખલ થવા માંગો છો, પણ તમારો ધ્યેય સ્પષ્ટ હોવો જોઈએ. કારણ કે શું કામ આવવા માંગો છો? સરકારમાં આવવાના ઘણા ઘણા તમારા મનમાં ઉદ્દેશ હોય, પણ જો તમે લોકોનું કામ કરવા માટે આવશો, એ ભાવના સાથે આવશો, તો તમે જીવનની ખરેખર કારકિર્દી બનાવો છો અને જીવનને એક અર્થ આપો છો. કારણ કે નોકરી તમારે, તમે બધા અત્યારે નોકરીની શોધમાં છો. તમારી સૌથી પહેલી જરૂરિયાત અત્યારે એક નોકરી મળી જાય, આવક શરૂ થાય, જીવનમાં ઠરીઠામ થઈએ, એ સૌથી પહેલું હોય એ સમજી શકાય. પણ જો એની સાથે સાથે બીજો મહત્વનો ધ્યેય તમારું લોકો માટે કામ કરવાનું, તમને આજે જે અગવડો પડી રહી છે એ તમારા સરકારમાં આવ્યા પછી લોકોને એમાં ઓછું થાય, એ અગવડો ઓછી થાય અને લોકોના ચહેરા ઉપર ખુશી લાવવાની તમારા માટે તક છે, એવો જો તમે વિચાર કરશો તો તમે માત્ર પરીક્ષામાં પાસ નહીં થાઓ, તમે તમારા જીવનને એક અર્થ આપશો. વાંચ્યા હોય ત્યારે આટલા લાંબા સરસ, અને હું એમાં સીધો જવાબ ઉપર આવી જાઉં, પણ તમને તમારો પ્રશ્ન બધાને ખબર જ હોય, આ બધા કોમન પ્રશ્નો છે, એટલા માટે મેં પ્રશ્નો નથી વાંચ્યા, સમય બચાવવા માટે પણ.
આ કાર્યક્રમમાં નાનકભાઈ ભટ્ટ, છાયાબેન પારેખ, પરેશભાઈ ત્રિવેદી, બળદેવસિંહ ગોહિલ, વિઠ્ઠલભાઈ સવાણી તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.